Time never waits for anyone. સમય, યાદ રાખો, કોઈની રાહ જોતો નથી. સમય કોઈની રાહ નથી જોતો. Whether you learn, time will go. Whether you don't learn, તમે નહીં ભણો, time will pass. Time પૂરો થઈ જશે. That never waits for anyone. એ કોઈ મહાપુરુષ હોય, મોટો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય કે મુકેશ અંબાણી હોય, એનો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો માલિક હોય, હા, તો પણ time will not wait for anyone. આટલું સમજી જવાનું છે. પાયો જૈસે પાયાની બાબત છે આ. Good morning. I am very happy to meet you. હા, બહુ તમને મળીને આનંદ થાય છે. અતુલભાઈએ થોડી વાત કરી, કારણ કે આમ તમે now you have entered in first year of college. હવે આ કોલેજમાં તમે આવ્યા છો બાર કરીને. હવે you have to make your plan it out. તમારે તમારું પ્લાનિંગ મારી સમજણ પ્રમાણે વિચારવું પડશે, કરી લેવું પડશે. હા, ટાઈમ છે, વોટ એવર ટાઈમ લેફ્ટ, જે કાંઈ સમય છે એ મારી સમજણ પ્રમાણે that is very less. એ બહુ ઓછો છે જો કંઈક કરવું હોય તો. બધાની ઈચ્છા કંઈક ને કંઈક, વિદ્યાર્થીઓને હું મળું છું ત્યારે જીવનમાં કંઈક કરવું, કંઈક ડેસ્ટિનેશન હાંસલ કરવું એવું હોય છે. બરાબર છે આ વાત? બરાબર છે ને? તો ખાસ કરીને તમને જે પ્રોફોર્મા આપ્યું હતું, તમે જોયું નથી. Actually it has not been classified. એનું વર્ગીકરણ નથી થયું. કોને ગવર્મેન્ટ જોબમાં ઇન્ટરેસ્ટ ખરું કે નહીં? સરકારી નોકરીમાં જવાય, એમાં જોડાય એવી ઈચ્છા ખરી કે નહીં? અચ્છા, કંઈ વાંધો નહીં. સરકારી જોબમાં નહીં જઈએ તો ખાનગી ક્ષેત્રે ક્યાંક કામ કરવું પડશે કે નહીં કરવું પડે? કરવું પડશે. અચ્છા, કદાચ તમારો બિઝનેસ પણ તમે કરો, બરાબર? સરકારી નોકરી જવા માટે કોઈ વાત નથી કરતો, જોઈન્ટ કરવા માટે વાત નથી કરતો, ખાનગી ક્ષેત્ર માટે તમે જોડાવ એના માટે વાત નથી કરતો, પણ તમારે જીવનની અંદર કંઈક ને કોઈક જગ્યાએ you have to get settled. હા, ક્યાંક સેટ થવું પડશે. બિઝનેસ કરશો, કદાચ તમારા પપ્પાનો બિઝનેસ હોય તો એને ડેવલપ કરવો હશે તો પણ you require knowledge. જ્ઞાન વગર કોઈ ચીજ થાય નહીં, બરાબર છે? જ્ઞાન છે એ જ્ઞાન, નોલેજ is light.
જ્ઞાન છે એ પ્રકાશ છે અને અજ્ઞાનતા છે એ અંધકાર છે. તમને એમ સાહેબ, તમે એમ કહો કે સાહેબ, કેમ તમે એમ કહો છો? તો હું તમને એક દાખલો આપું. એક ગામઠી માણસ કોઈ ગામડાનો મોરબી આવે છે વસ્તુઓ ખરીદવા. એને નાનું મોટું લઈ લીધું. માનો કે કોઈ પણ એક ગામ છે મોરબી તાલુકાનું છેવાડાનું, એ ઘાટીલા છે, મારે જવું છે. ઘણી વાર સમજો, હવે ભણ્યો નથી, બસમાં બેસવું છે. બસની અંદર લોકલ બસ હોય તો એ બ્લેક બોર્ડ હોય, કાળું પાટિયામાં હોય અક્ષરો, અને એક્સપ્રેસ હોય તો લાલ અક્ષરમાં હોય. બરાબર છે ને? આ ભેદ છે, જોજો તમે. લોકલ બસનું પાટિયું હંમેશા કેવું હશે? કાળા અક્ષરમાં હશે, અને એક્સપ્રેસ બસનું પાટિયું બોર્ડ માર્યું હશે એ લાલ અક્ષરમાં. પહેલો માણસ, દિવસ છે, સૂર્યનો પ્રકાશ છે અને ઘાટીલા જવું છે, પણ he has not learn ABC. કક્કો બાળક છે, કાંઈ આવડતું નથી. હા, તો શું થશે? બસો તો આવતી હશે ને જતી હશે. કદાચ એને એટલો ખ્યાલ હોય કે કાળા પાટિયાવાળી બસમાં બેસવાનું, બોર્ડવાળી. હા, કાળું બોર્ડ જોશે તો ઘણા બધા ગામોની કાળા બોર્ડવાળી બસો હશે, તો એ શું કરશે? ધોળો દિવસ છે, સૂર્યનો પ્રકાશ છે, but he doesn't know which bus is to be caught. કઈ બસ પકડવાની છે, શેમાં જવાનું છે, એને ખ્યાલ નથી. તો એને he has to ask someone, બીજા કોઈને પૂછવું પડશે કે ભાઈ, ઘાટીલાવાળી બસ કઈ છે, બતાવો. સમજાય છે આ વાત? દિવસ છે, સૂર્યનો પ્રકાશ છે, even though he is not able to identify, પણ જે માણસ ભણેલો હશે તો એને કોઈ તકલીફ નહીં પડે. હા, તો એ knowledge that enlightens you. Anyone who has possessed the knowledge, કોઈ પણ વ્યક્તિએ જે જ્ઞાન એક્વાયર કર્યું હોય, એ જ્ઞાનથી એ વ્યક્તિ જે છે એ ગમે ત્યાં જાય તો he will get his place. એ એનું પ્લેસ મળી જશે. હા, તો તમને જિંદગીમાં કોઈ સારું પ્લેટફોર્મ કે પ્લેસ મળે એવું ઈચ્છો છો કે નથી ઈચ્છતા? સારી જગ્યાએ પહોંચવા ઈચ્છો છો ને? તો it is good that everyone desires અને એ હોવું જોઈએ, એમાં કાંઈ ખોટું નથી. પણ how we can achieve, હા, how we can reach on such good platform, સારી જગ્યા ઉપર જીવનમાં આપણે કેવી રીતે પહોંચીએ, હા, તો એના બાબતમાં મારે તમને થોડી વાત કરવી છે. કોઈને સરકારી નોકરીમાં જવું હશે તો ઉપયોગી છે, ખાનગી નોકરીમાં જશો તો ઉપયોગી છે, તમારા પર્સનલ ધંધો કરશો તો પણ આ બાબતો ઉપયોગી છે. Time never waits for anyone. સમય, યાદ રાખો, કોઈની રાહ જોતો નથી.
સમય કોઈની રાહ નથી જોતો. Whether you learn, time will go. Whether you don't learn, તમે નહીં ભણો, time will pass. Time પૂરો થઈ જશે. That never waits for anyone. એ કોઈ મહાપુરુષ હોય, મોટો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય કે મુકેશ અંબાણી હોય, એનો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો માલિક હોય, હા, તો પણ time will not wait for anyone. આટલું સમજી જવાનું છે. પાયો જૈસે પાયાની બાબત છે આ. તમને એમ થાય કે સાહેબ, આ તો અમને ખબર છે. ખબર હોય તો પછી આપણે અમલ નથી કરતા. ખબર હોય તો એ પ્રમાણે આપણી પ્લાનિંગ નથી કરતા. હા, ખબર હોય તો એ સારી વાત છે. It is good. I don't say કે તમને ખબર નથી. તમને બધી બાબતોની ખબર છે, but I am here to remind you many things. ઘણી બધી બાબતોનું તમને યાદ પણ અપાવવા આવ્યો છો અને ઘણી બધી નવી બાબતો પણ છે. એટલે પહેલાં તો તમારે જિંદગીમાં, લાઈફમાં કોઈ પણ પ્લેટફોર્મ પર ક્યાંય પણ જવાનું હોય, whatever you to achieve in life, તો you have to make good English. અંગ્રેજી સારું જોશે. જો માતૃભાષાનું જ્ઞાન તો જરૂરી છે, એના વિશે હું વાત નથી કરતો, એ બધાને ખ્યાલ છે. ઘણા બધા પૂછીએ દીકરા કે દીકરીઓ, શું ભણ્યો? બસ સાહેબ, એમએ વિથ ગુજરાતી. હવે એમએ વિથ ગુજરાતી થયો તો માની લો કે એ કઈ જગ્યાએ કામમાં આવશે? કોઈ પણ જગ્યાએ રાખવું હશે તો પૂછશે કે તમારું અંગ્રેજીનું નોલેજ કેવું છે, કારણ કે ઇંગ્લિશ વિના ચાલે એમ નથી. તમારો મોબાઈલ હોય, એ મોબાઈલને તમે કાઢજો, અંદર જે આવે, હા, તો મોટાભાગનું અંગ્રેજીમાં પણ આવે છે. વેબસાઇટો છે, દુનિયાનું જે નાના મોટું જે જ્ઞાન આપણે પ્રાપ્ત કરીએ તો એ પણ અંગ્રેજીની અંદર વેબસાઇટોમાં એનું જ્ઞાન આવે છે. તો આપણે મને એમ લાગે છે કે અંગ્રેજી કોઈ અઘરું નથી. અંગ્રેજીને we have to make it stronger, થોડુંક એને વધારે મજબૂત બનાવવું પડશે. આમ તો તમે you are learning in English medium, અંગ્રેજી માધ્યમ જ છે ને અહીંયા? તમારું માધ્યમ તો ઇંગ્લિશ જ છે ને? બીસીએ અને બીકોમ બધાનું, હા, ઇંગ્લિશ મીડિયમમાં ભણો છો તો at least at the end of 3 year, હા, 3 વર્ષના અંતે we have to make all arrangements that you be able to speak, to talk. સામાન્ય વાત કરો એવી રીતે તો તમે બધા તૈયાર થઈ જાઓ છો. તમને કહું છું અતુલભાઈ, તમારો જે સ્ટાફ છે એને કહું છું, સ્ટાફ હારે પણ આપણે બેસવું છે. હા, મતલબ સ્ટાફ તમારું જે lecturers will also make attempt, કારણ કે બધાએ સાથે મળવું પડશે. હા, તાલી પાડવી છે.
પડશે તાળી? ક્યારે પડશે? બીજો હાથ. મારે કે અહીંયા સંસ્થાને તો કલોલા સાહેબ કહે છે કે સાહેબ, સારા સ્ટુડન્ટ કોઈ સર્વિસમાં જાય, કોઈ આગળ વધે એવું કંઈક કરો. હી ડિઝાયર્સ, તમારા પ્રેસિડેન્ટ છે સંસ્થાને, કે વિદ્યાર્થીઓ આગળ વધે, સરકારી નોકરીમાં સારી જગ્યાએ પહોંચે એવું કંઈક કરવું છે. હા, તો પહેલું સ્ટેપ છે that is English. અંગ્રેજી છે એ બધે આવવાનું છે, આટલું સમજી લો. હા, સરકારી નોકરીની વાત કરીએ અથવા તો ગુજરાત આપણું જે છે એના વહીવટની આપણે વાત કરીએ. આપણું ગુજરાત રાજ્ય છે, એ વહીવટ કેવી રીતે ચાલે? માને કે આપણું ઘર છે, કુટુંબ છે, તો ફેમિલીનો જે વહીવટ છે બા બાપુજી કરતા હોય. ક્યાંય બાપુજી મારી જેમ વધારે ઉંમર થઈ ગઈ હોય તો પછી મોટા ભાઈ, ભાઈ હોય તો ભાઈ અને બા કરતા હોય, બાઈએ મૂકી છે, ભાઈ વહીવટ કરતો હોય. એટલે કુટુંબની આપણી વ્યવસ્થા છે, એમાં nothing is required to advise anyone, બરાબર? કે નથિંગ ટુ બી ડિસ્કસ, એમાં કાંઈ આપણે ચર્ચાનો પણ વિષય નથી, કારણ કે એ આપણું કુટુંબનું બંધન છે, એ ભાવનાત્મક બંધન છે, ભાવનાઓ છે, પ્રેમ છે, લાગણીઓ છે, ઉષ્મા એકબીજા પ્રત્યે છે, એકબીજા પ્રત્યે, હા, ત્યાગની ભાવના છે ઘરની અંદર. એટલે આપણી કુટુંબ વ્યવસ્થા હજારો વર્ષથી ચાલે છે અને એમાં કોઈને કંઈ કહેવું પડતું નથી. પણ કુટુંબથી ઉપર માનો આમાંથી ગ્રામ્ય વિસ્તાર, ગામડાઓમાંથી કેટલા આવે છે દીકરા દીકરીઓ? હા, ગામડાઓમાંથી. હા, રેઝ your hand, હાથ ઊંચો કરું છું. સરસ, કંઈ વાંધો નહીં. મોટા ભાગે જે શહેરમાંથી આવતા હશે એનું પણ મૂળ મોટા ભાગે 10 વર્ષ 20 વર્ષ પહેલાં પપ્પા ત્યાં રહેતા હશે કે દાદા ત્યાં રહેતા હશે. હા, ઓલમોસ્ટ સિવિલાઇઝેશન છે ત્યાં, શહેરીકરણ જે થઈ રહ્યું છે, it is being the flow from the rural area. એ આખો ફ્લો રૂરલનો સિટી તરફ આવે છે, બરાબર છે ને? 1951માં કોઈ કહેશે કે શહેરની વસ્તી અને ગ્રામ્ય વસ્તીનું પ્રમાણ કેટલું હતું આંકડાઓ પ્રમાણે? When we got independence, આપણને આઝાદી મળી 15મી ઓગસ્ટ 1947, બરાબર છે? એ આપણે આપણો દિવસ ઉજવીએ છીએ આઝાદીનો, ઇન્ડિપેન્ડન્સ ડે. અને પછી બીજું આપણે 26મી જાન્યુઆરી ઉજવીએ છીએ, બરાબર? તો what is the difference between two? બે વચ્ચે ફરક શું છે?
15 ઓગસ્ટ એ આપણો શું છે? ઇન્ડિપેન્ડન્સ, સ્વતંત્ર દિન છે. તે દિવસે ભારત અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયું, તો એ દિવસ આપણે ઉજવીએ છીએ, બરાબર? પછી બીજો એક દિવસ એવો ઉજવીએ છીએ, 26મી જાન્યુઆરી. તો એ શું છે? બેનો તફાવત. તો 26મી જાન્યુઆરી યાદ રાખો, એ રિપબ્લિક ડે કહીએ આપણે. 26મી જાન્યુઆરી 1950માં પહેલ વખત આપણું ભારતનું બંધારણ અસ્તિત્વમાં આવ્યું અને એ 26મી જાન્યુઆરી 1950થી એ બંધારણને અમલમાં મૂક્યું. હે, એટલે on that day, from that date, no any outsiders can become or hold the post of Prime Minister or Rashtrapati, President of India. માત્ર ભારતમાં જન્મેલો હોય એ જ વ્યક્તિ દેશનો, ભારતનો સિટીઝન હોય અને એ જન્મેલ હોય એ જ ભારતનો વડાપ્રધાન બની શકે, અગર તો રાષ્ટ્રપતિ બની શકે. 26મી જાન્યુઆરી 1950 પછી બંધારણ અમલમાં. તે પહેલાં તમે જુઓ, 1947માં આઝાદી મળી. પહેલ વહેલા આપણા વડાપ્રધાન કોણ હતા? પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, જવાહરલાલ નહેરુ હતા, બરાબર? અને પહેલા આપણા ગવર્નર જનરલ, ત્યારે રાષ્ટ્રપતિ નહોતા પણ ગવર્નર જનરલ કીધું, એ કોણ હતા પહેલા ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા? કોઈ કહેશે? તો first Governor General was Lord Mountbatten. Lord Mountbatten હતા અને he was from England. એ અંગ્રેજ હતા. પણ એ તમે જુઓ, બન્યા ક્યારે? આઝાદી પછી. That post was hold by him. પછી એના વ્યક્તિગત કારણોથી એ રાજીનામું આપી જતા રહ્યા અને તરત જ ગવર્નર જનરલ તરીકે રાજાજી આપણા બન્યા. હા, ત્યારે ગવર્નર જનરલ. પણ 26મી જાન્યુઆરી 1950 સુધીમાં જેમ લોર્ડ માઉન્ટ બેટન હતા, તો he was not Indian, તો પણ એ બન્યા અને બનવા દીધા. પણ 26મી જાન્યુઆરી પછી 1950થી એ નક્કી થઈ ગયું કે no one can hold the post of Prime Minister and President of India. એ ભારતના જ હોવા જોઈએ, એટલે રિપબ્લિક ઇન્ડિયા. હા, તો તે દિવસે આપણું બંધારણ અમલમાં આવ્યું. સમજાણો બેનો તફાવત? Is it clear? તો 1950 26 જાન્યુઆરી એ રિપબ્લિક ડે છે. આપણે બિલકુલ આપણું બંધારણ અસ્તિત્વ આવ્યું અને 47માં આપણને 15મી ઓગસ્ટના આઝાદી મળી, બરાબર?
તો તમારે આ બધું સમજવું પડશે, આપણે શીખવું પડશે. You have to try to learn, કારણ કે બહુ ટાઈમ ઓછો છે. બહુ ટાઈમ ઓછો એટલા માટે હું કહું છું. તમે વિચારો, how many years you studied in the past? ભૂતકાળમાં કેટલા વર્ષ ભણ્યા તમે? 12 વર્ષ તો ભણી ગયા. તો 12 મોટા છે કે 5 મોટા? તો 12 છે. મોટો ભાગ તો જતો રહ્યો. ધીરે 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 now you grown up, તમે મોટા થઈ ગયા. જે વાત કહીએ સહેલાઈથી સમજાય. ગ્રાસ્પિંગ પણ મોટા થવાની સાથે આપણું સારું થાય. એ મારો અનુભવ છે, બધાનો અનુભવ હશે, નહીં હોય તો તમે અનુભવશો. હા, ગુડ ગ્રાસ્પિંગ. જેમ ઉંમર થતી જાય એમ સમજણ થતા જાય. મારે અહીંયા જ 1થી 5 ધોરણના વિદ્યાર્થીઓ હારે બેસવું હોય તો શું થાય? અવાજ જ થાય, વાત જ સાંભળે નહીં, કારણ કે ચંચળ છે સ્વભાવ, ખ્યાલ નથી. પણ you grown up એટલે એ આપણને ફાયદો છે બીજો, કે આપણે સમજદાર થઈ ગયા, આપણો ગ્રાસ્પિંગ પાવર પણ વધી ગયો. We know our goal. હવે આપણે આપણો ગોલ ના હોય, માનો કે સ્વાભાવિક તમે બીકોમ થવા આવ્યા, એટલે બીકોમ થઈને વહીવટમાં જે કહીએ કે ભાઈ ઉદ્યોગની અંદર કામ કરવું, હા, કોઈ પોતાનો વ્યવસાય કે ધંધો કરતા હોય તો એનું કામ કરવું, આ બધું તમારા મનમાં હોય. બીસીએવાળા દીકરા દીકરીઓ હોય તો સારી વાત છે કે બીસીએ કરીને તમે એમસીએ કરો અને કોમ્પ્યુટરની અંદર જે ઇન્ડસ્ટ્રી હોય એની અંદર, ઇન્ડસ્ટ્રીની અંદર you will get the job. Job કરવી હોય તો જોબ મળે, અધરવાઇઝ your knowledge of જે કે સોફ્ટવેર ને હાર્ડવેર ને બીજું ને ત્રીજું જે ભણવાનું આવતું હોય એ બધું ભણીને તમારું નોલેજ વધે. પણ તમારે ગ્રેજ્યુએટ થયા પછી 3 વર્ષ થઈ જાય ગ્રેજ્યુએટ, કોઈ પણ હિન્દુસ્તાનની અંદર કોઈ પણ સરકારી નોકરીમાં જવા માટે મિનિમમ ગ્રેજ્યુએશન is required. તમારે સરકારી નોકરીમાં જવું હોય તો મિનિમમ તમારે ગ્રેજ્યુએશન જરૂરી છે, સિવાય કે કોન્સ્ટેબલ. હા, પોલીસ ઉપર સાઈડ આપતો હોય ને, આ બાજુ આ બાજુ કોન્સ્ટેબલ થવું હોય તો એ 12મા ધોરણે એની લાયકાત છે. બાકી તલાટી કમ મંત્રી થવું હોય તો પણ તમારે ગ્રેજ્યુએટ થવાનું, ક્લાર્ક થવું હોય તો પણ ગ્રેજ્યુએટ. ગ્રેજ્યુએટ એટલે તો સમજી ગયા ને, 12મા પછી 12th પછી પહેલી ડિગ્રી, એ કોઈ પણ ડિગ્રી હોઈ શકે. It may be BCA, BCom, BSc, હા, બીબીએ, કોઈ પણ બી ઇલેક્ટ્રિકલ્સ, ઘણા બધા 100, 150, 200 પ્રકારના ગ્રેજ્યુએટ થાય છે. હા, આ એક તમને ખાલી ખ્યાલ રહે. એટલે કોઈ પણ ગ્રેજ્યુએટને કોઈ પણ પરીક્ષામાં જીપીએસસીની, હા, કોઈ સરકારમાં આવવું હોય તો મિનિમમ લાયકાત જે છે એ ગ્રેજ્યુએશન છે. માત્ર કોન્સ્ટેબલ તો આપણે કોન્સ્ટેબલ કોઈ નથી થવું, થવું છે નથી થવું, we don't want to be. આપણે પીએસઆઈ થાય તો તરત જ કહેશે, હા, પોલીસ એક સ્ટેશન હોય એનો સાહેબ થાય, કોઈને પોલીસ ફરસ હોય તો એને મિનિમમ લાયકાત છે ગ્રેજ્યુએશન છે.
પીએસઆઈ. પીએસઆઈ એટલે શું? Police sub inspector. હા, ઇન્સ્પેક્ટરથી નીચે, સબ એટલે નીચે, પોલીસ સબ ઇન્સ્પેક્ટર. પાછલો શબ્દ આવ્યો ઇન્સ્પેક્ટર, તો ઇન્સ્પેક્ટરથી નીચે એ આખું પોલીસ સ્ટેશન સંભાળે. એ પરીક્ષામાં કોઈને આમાંથી રસ હોય, માનો કે બાય ચાન્સ કે બીકોમ થયા, બીકોમ થયા, મારે પોલીસમાં જવું તો જવાની શક્યતા. કોઈને એમ થાય ક્લાર્ક મારે થવું છે, તમે you can do it. કોઈને એમ તલાટી મંત્રી થવું છે, you can do it. ત્રીજી ઇઝી ચોથી કેટેગરી, ત્રીજી ચોથી કેટેગરી નાયબ મામલતદાર. મામલતદાર ઓફિસ જોઈ છે કોઈ? મામલતદાર ઓફિસ? હા, તો એ મામલતદાર છે એ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે તાલુકા આખાનો. આપણું સ્ટ્રક્ચર છે, પહેલાં આપણું સ્ટ્રક્ચર સમજી લઈએ. માનો કે તમે you are coming from a family, ફેમિલીના પણ એક તમે મેમ્બર છો, તો એ મેમ્બર ભેગા થઈ, પાંચ સાત મેમ્બર ભેગા થઈને શું બને? ફેમિલી. હા, અલ્ટિમેટલી what is village? ગામ છે શું? It's a group of family, કુટુંબોનો સમૂહ છે ને, અથવા તો સિટી છે અલ્ટિમેટ. હાલો ને, શહેરમાંથી આવો. What is city? City is also a group of families. એક કુટુંબ, બીજું કુટુંબ, એમ થાય પૂરું, એક શેરી, બીજી શેરી, ત્રીજી શેરી, આ વિસ્તાર, ઓલો વિસ્તાર, એમ કરતાં કરતાં શહેર થઈ ગયું. હા, એ પ્રમાણે એમ કરતાં કરતાં ગામ થઈ ગયું. તો ફેમિલી ઉપર ભેગું થાય એટલે શું થયું? એ ગામ થઈ ગયું આપણો. તો ઘરના વહીવટ માટે, ઘરની આપણી બાબતો માટે કોઈ કાયદા નથી, કોઈ નિયમો નથી, કોઈ બંધારણ નથી, કંઈ નથી. શું કામ? કારણ કે ઘરનો આપણો વહીવટ કેવી રીતે ચાલે? ભાવનાત્મક રીતે, ભાવનાથી, પ્રેમ, ત્યાગની ભાવનાથી. એટલે અલિખિત છે અને એ હકીકત છે, વર્ષોથી ચાલે છે. પણ માનો કે આખું ગામ હોય એ ભેગું થઈ ગયું અને બધાની સવલતતા કોમન છે. હા, માનો કોઈ કહે કે ગામડા કોણ કયા ગામમાંથી આવે છે, ઊંચો હાથ કરો, એક ગામનું નામ આપો મને. કયા ગામથી આવે છે? હે, હડમતિયાથી આવે છે બેન. હવે હડમતિયાથી આવે છે તો હડમતિયા મેં તો it's a group of families. એક કુટુંબ, બે કુટુંબ, ચાર, પાંચ, 15, શેરી પૂરી, બીજી શેરી, ત્રીજી શેરી, આ બધા બરાબર. તો બધાની જરૂરિયાત હડમતિયા છે લોકોની પીવાનું પાણી. તો પીવાનું પાણી કોણ આપે? કારણ કે કુટુંબની અંદર કાંઈ જોતું હોય, દીકરાને ભણવા મોકલવું હોય તો ફી બીની વ્યવસ્થા પપ્પા મમ્મી કરે, સમજી ગયા? કંઈ મેરેજ હોય તો એ વ્યવસ્થા કરે, કંઈ બીજું જવાનું હોય, ફરવા જવાનું હોય તો એ નાણાંની વ્યવસ્થા કરે. પણ ગામ હોય તો ગામની બધાની કોમન ફેસિલિટી હોય એ કોણ ધ્યાન રાખે? હે, કોણ? સરપંચ. તો એ સરપંચ જે છે, બરાબર છે, તો એક ગ્રામ પંચાયત એના માટે આપણે કાયદામાં ફોર્મ કર્યું. આપણે કાયદો પંચાયત એક્ટ, પંચાયત અધિનિયમ 1961 ગુજરાત સરકારે ધારાસભામાં પાસ કર્યો, કાયદો બનાવ્યો કે દરેક ગામની અંદર ગ્રામ પંચાયત રહેશે, બરાબર? અને એ ગ્રામ પંચાયત હશે એમાં કોણ ચૂંટવાનું છે? તો કે સરપંચને ચૂંટવાનું છે અને ગામની વસ્તી પ્રમાણે વોર્ડ એના ભાગ પાડી અને કોર્પોરેટર એકબીજા જે કહે ને પેટા વોર્ડના સભ્ય કહેવાય ગ્રામ પંચાયત, એ થશે, બરાબર? તો એ પ્રમાણે ચૂંટાઈ જાય અને ચૂંટણી કરવાનું આખું તંત્ર હોય છે, એ જુદું તંત્ર હોય છે, એ પછી બીજી વાર વાત કરશું. પણ એક આખું મિકેનિઝમ હોય છે, તંત્ર હોય છે. તો એ ચૂંટણી થઈ જાય અને દર 5 વર્ષે ચૂંટણીઓ થાય છે. તમને આપણે એમ થાય ચૂંટણીઓ શું કામ? આ પ્રશ્ન થાય કોઈને કે ચૂંટણીઓ સાહેબ શું કામ કરવી જોઈએ? પણ ચૂંટણીઓ એટલા માટે, અગાઉ તમે જુઓ 1947 પહેલાં અહીંયા we have Kings, રાજાઓ હતા. હા, આપણો મોરબી સ્ટેટ હતું, તો મોરબી સ્ટેટમાં મોરબી સિટી એના ગામડાઓ રાજાની અંદર હતા અને રાજાની અંદર હતા ત્યાંથી જે કાંઈ હુકમો થતા એ પ્રમાણે પાલન કરવાનું થતા. પછી રાજા ધીરે ધીરે વૃદ્ધ થાય, હા, જસ્ટ લાઈક મી, તો રાજા પછી નિવૃત્ત થઈ જાય અને એના દીકરાને ત્યાં બેસાડે રાજવી તરીકે. હા, એને રાજકુમાર હોય એનો રાજ્યાભિષેક થાય, એ બધું ચાલતું રાજાશાહીમાં. પણ સરવાળે પ્રજાને એવું લાગ્યું કે રાજાશાહી જે છે પ્રજાનું કલ્યાણ ના કરી શકે. A kingdomship cannot make the welfare facility for the people. હા, અગાઉ જે રજવાડાઓ હતા તો એ લોકો માટે આટલી ચિંતા નહીં કરતા જે સરકાર અત્યારે બધી વ્યવસ્થાઓ કરે છે, એ તમને સમજાશે, ફરક છે. તો એ 1947માં અંગ્રેજોનું 200 વર્ષ અહીંયા શાસન હતું ઇન્ડિયામાં. 200 years they ruled. હા, વર્ચ્યુઅલી 1757માં પ્લાસીનું યુદ્ધ થયું. ત્યાં બિહાર, બંગાળ અને ઓરિસ્સા ત્રણ રાજ્યોની આખી કમાઈ કહીએ, રેવન્યુ કહીએ, એ અંગ્રેજોના હાથમાં પહેલવહેલી આવી 1757માં. ઇતિહાસ વાંચવો પડે આના માટે. ઇતિહાસ ભણી શકાય, નહીં વાંચો કાંઈ વાંધો નહીં, જનરલ નોલેજની દ્રષ્ટિએથી વાંચશો તો તમને ખ્યાલ આવશે, બરાબર? હું પણ સાયન્સનો સ્ટુડન્ટ છું, even I read it, that is why I tell you. હા, એ સ્ટડી કર્યો છે, ભણ્યા છે બીજી રીતે જનરલ નોલેજની દ્રષ્ટિએ.